નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. મેઘરાજાની જે અત્યારે તોફાની બેટિંગ ગુજરાતભરમાં જોવા મળી રહી છે. આમ તો એમ કહેવાય કે આ રી એન્ટ્રી છે, કારણ કે એકવાર પહેલાં પણ વરસાદ આવ્યો હતો, પરંતુ અત્યારે જે પ્રમાણે વરસાદ આવી રહ્યો છે અને ખાસ કરીને સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતને જે ગમરોળી રહ્યો છે એને લઈને પરિસ્થિતિ ખૂબ જ ઘણી જગ્યાએ ગંભીર જોવા મળી રહી છે. અને ખાસ કરીને જે હવામાન વિભાગ છે એણે હજુ પણ ભારે વરસાદની ચેતવણી આપી છે અને તમામ જે અધિકારીઓ છે એમને તકેદારીના પગલાં ભરવાની પણ સૂચના આપવામાં આવી છે. કારણ કે બંગાળની જે ખાડી છે એમાં જે હવે લો પ્રેશર જે સર્જાયું છે, આ લો પ્રેશર મધ્યપ્રદેશથી આગળ વધીને ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે અને એને જ લઈને હજુ પણ ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ આ આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે એમાં એટલો વરસાદ જોવા મળ્યો નથી, પણ સુરતના પલસાણામાં 10 ઇંચ, ખેરગામમાં લગભગ 10 ઇંચ, વિસાવદરમાં 8.5 ઇંચ આ વરસાદ જોવા મળ્યો છે. સુરતમાં પરિસ્થિતિ એવી છે કે ઘણી જગ્યાએ કમરસમા પાણી છે અને એનડીઆરએફની ટીમ ત્યાં રેસ્ક્યુ કરી રહી છે અને 141 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. છેલ્લા 24 કલાકમાં 206 તાલુકામાં સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે અને અત્યાર સુધી સિઝનના વરસાદની વાત કરીએ તો અત્યાર સુધી સિઝનનો 48.62% વરસાદ નોંધાયો છે. દેવભૂમિ દ્વારકા ખૂબ જ વરસાદ, કારણ કે એક જ સપ્તાહમાં 32 ઇંચ વરસાદ ખાબક્યો છે અને બોરસદમાં 13 ઇંચ વરસાદ એક જ દિવસમાં જોવા મળ્યો છે. પોરબંદર, જુનાગઢ, દ્વારકામાં રેડ એલર્ટ હજુ પણ આપવામાં આવ્યું છે અને સૌરાષ્ટ્ર, કચ્છ બાદ હવે અન્ય જિલ્લાઓમાં પણ ક્યાંક વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે શું લાગે છે કે આવનારા દિવસોમાં વરસાદનું ચિત્ર બદલાશે કે કેમ? ઓવરઓલ મેઘરાજાની ધમાકેદાર રી એન્ટ્રી પર ચર્ચા કરવી છે Lokmanchમાં. મારી સાથે જોડાયા છે કાર્ટોગ્રાફર ગુજરાત યુનિવર્સિટીના ડોક્ટર અજય દાસ મારી સાથે છે. અજયજી, સ્વાગત છે આપનું Lokmanchમાં.
નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર।
જી, સાથે જ સર્ચ અને રેસ્ક્યુ એક્સપર્ટ એવા ડોક્ટર હિતેશ પટેલ મારી સાથે છે. હિતેશભાઈ, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર.
અને ખેડૂત અગ્રણી તરીકે ચેતન ગઢિયા છે. ચેતનજી, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
જી અજયજી, શું કહેશો, જે પ્રમાણે મેં કહ્યું કે બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સર્જાયું છે, મધ્યપ્રદેશથી જેમ જેમ ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે અને હજુ પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, શું કહેશો?
अभी फिलहाल जो हमें देखने के लिए मिल रहा है कि मेघ क्लाउड कवरेज जो है अभी अहमदाबाद और सराउंडिंग एरिया में, जैसे उदयपुर में देखिए आप, उदयपुर साइड में भी ऑलरेडी क्लाउड कवरेज है, जो सौराष्ट्र का रीजन है वो पूरा फुल्ली क्लाउड कवरेज है। साथ साथ में आपको सूरत, नासिक, मुंबई, कोल्हापुर और ये एमपी का जो नॉर्दर्न पार्ट है वो भी सब क्लाउड कवरेज ऑलरेडी दिया हुआ है। तो आने वाले जो दिन है उसमें 24 घंटे के आसपास अगर आप देखें तो आने वाले 24 घंटे में आपको ये पता लग जाएगा कि बहुत भारी बरसात जो होने वाला है वो साउथ गुजरात रीजन में बहुत ही अच्छा खासा बारिश होगा। जैसे वीरावल के बाजू में आप देख लो तो वहां पे भी होगा। महोबा में ऑलरेडी अभी आप देखिए तो महोबा में हेवी रेनफॉल अभी चालू है, नवसारी में भी हेवी रेनफॉल चालू है, तो करजन साइड में वहां पे भी हेवी रेनफॉल चालू है। अहमदाबाद में अभी लाइट रेन हो रहा है, बट आने वाले 24 घंटे में यह हालात बदल सकता है, क्योंकि क्लाउड कवरेज जो है वो लो प्रेशर जो क्रिएट हुआ था राजस्थान स्टेट के उस साइड में, वेस्टर्न पार्ट में, तो वहाँ पे ऐसा दिख रहा है कि वहाँ पे क्लाउड कवरेज के वजह से वहाँ पे जो लो प्रेशर जोन क्रिएट हुआ है उसके वजह से अहमदाबाद में इसका इफेक्ट आ रहा है और अहमदाबाद में लाइट रेन हो रहा है। क्योंकि अहमदाबाद का जो लोकेशन है वो जियो लोकेशन के हिसाब से यहाँ पे इस मानसून के टाइम पे बहुत कम रेनफॉल हो रहा है। सो जो होना चाहिए था वो नहीं होना, बट आने वाले 24 घंटे में या 48 घंटे में ये हालात बदल सकता है और अहमदाबाद में हेवी रेनफॉल होने के चांसेस भी है।
બિલકુલ, પણ જે પ્રમાણે વાત કરીએ ડોક્ટર અજય દાસ કે જે ખાસ કરીને જે વેધર કન્ડિશન છે, આ વેધર કન્ડિશનથી જો આપણે જજમેન્ટ લઈએ તો કેટલું જજમેન્ટ લઈ શકીએ? કારણ કે હજુ પણ કેટલો વરસાદ આવી શકે એમ છે? ઓલરેડી સૌરાષ્ટ્ર અને જે દક્ષિણ ગુજરાત છે એમાં તો વરસાદ જોવા મળી રહ્યો છે. હવે જો આ વરસાદ રોકાશે નહીં તો આવનારા દિવસોમાં મુશ્કેલી જોવા મળી શકે છે. વેધર કન્ડિશનથી શું ખબર પડી શકે કે હજુ વરસાદ કેટલા પ્રમાણમાં ખાબકી શકે છે અથવા રોકાઈ શકે છે કે ગેપ પડી શકે છે?
जी, अगर हम इसका एजम्पशन निकाले तो हमें ये पता चल जाएगा कि जो साउथ गुजरात के पार्ट है वो साउथ गुजरात के पार्ट में जैसे नवसारी मान लो या वलसाड़ मान लो, तो नवसारी, वलसाड़ ये सब जो रीजन है इसमें तो नेक्स्ट 24 our में हेवी से वेरी हेवी रेनफॉल होने का चांसेस बहुत ही बढ़ जाता है। जैसे बंसाड़ा है, बिलमोरा है, नवसारी है, व्यारा है, फिर आप थोड़ा उत्तर के बाजू चले जाओ आप जाम्बूसार, करजन और तारापुर, खंबात, बोरसाद, ये सब सभी जगह पे बहुत ही हेवी रेनफॉल होने वाला है। साथ साथ अगर हम बात करें सौराष्ट्र रीजन का, जो महुआ है, राजूला है, ऊना, कोडीनार, वीरावल, ये साइड में भी बहुत हेवी रेनफॉल होने का चांसेस बहुत ज्यादा है आने वाले 24 घंटे में। अगर हम बात करें आने वाले और 3 दिन के, तो भी हमें जो साउथ गुजरात का पार्ट है वो बहुत ही हाई प्रॉक्सिमिटी है वहां पे बारिश होने का।
कंपेयर टू जो राजस्थान का पार्ट है, नॉर्दर्न राजस्थान का, जैसे उदयपुर का जो पार्ट है, हम गुजरात स्टेट का नॉर्दर्न पार्ट जैसे उदयपुर का है, कोटा है राजस्थान का, इस साइड में बहुत सारा हेवी रेनफॉल हो रहा है। तो अकॉर्डिंगली अहमदाबाद में लाइट से लाइट होता जाएगा, बट नेक्स्ट 3 दिन में इसका प्रॉक्सिमिटी बढ़ जाएगा। और आने वाले 5 दिन का बात अगर हम करें तो हमें सबसे ज्यादा इफेक्टिव जो नजर आ रहा है उसके हिसाब से हमें पता चलता है कि सूरत, नासिक और मुंबई ये रीजन जो है, वेरावल का रीजन, वहां पे हेवी से वेरी हेवी रेनफॉल होने के चांसेस है। और अगर यहाँ पे ज्यादा बरसात होता है तो हमारे जो एमपी का पार्ट है, जैसे इंदौर, भोपाल, यहाँ पे भी, कोटा में भी बहुत सारा बारिश होगा। तो ये जो कैचमेंट एरिया है ना, ये कैचमेंट एरिया से जितने सारे बरसात होंगे उसका पानी सीधा साउथ गुजरात की तरफ आएंगे, तो बहुत सारे मुसीबत खड़े हो सकता है इसके वजह से। जो सूरत में जो नदी के तरफ जो रेनफॉल का रन ऑफ है, वो रन ऑफ के वजह से वहां पे जो रिवर के आजू बाजू के जो एरिया है वो सब फ्लडेड होने का चांसेस ज्यादा रहता है, क्योंकि ये जो प्रॉक्सिमिटी है कि नेक्स्ट 5 डेज का जो फोरकास्ट दिया गया है उसमें बहुत ही बहुत ज्यादा बारिश होने का शक्यता है। सो इसके वजह से अहमदाबाद भी थोड़ा बहुत हेवी रेनफॉल होने के चांसेस है अगर वेदर कंडीशन चेंज होता है नेक्स्ट 24 घंटे में तो।
ઓકે, ડોક્ટર હિતેશ પટેલ, જે પ્રમાણે એનડીઆરએફની ટીમ જે ઘણી જગ્યાએ રેસ્ક્યુ કરી રહી છે, લોકોને પાણીમાંથી બહાર કાઢી રહી છે, શું લાગે છે કે કયા પ્રકારની સૂચનાઓ એનડીઆરએફ ને મળી રહી છે આ વરસાદને લઈને? ખાસ જે પ્રમાણે હવામાન વિભાગની આગાહી પ્રમાણે તો વરસાદ વરસી રહ્યો છે, પણ હજુ પણ હવામાન વિભાગે જે આગામી દિવસોમાં વધુ વરસાદની આગાહી કરી છે, કયા પ્રકારની ખાસ તકેદારી રાખવાની સૂચના મળી રહી છે?
અત્યારે હાલમાં જે પ્રમાણેની સિચ્યુએશન જે છે અને કયા પ્રકારનું વેધર હશે એ એક્સપોર્ટર જેમ સાહેબે જેમ વાત કરી, દરેક એક્સપોર્ટ પહેલેથી એક એડવાન્સ આગોતરી અત્યારે ઘણા આપણા ભારતના સેટેલાઇટ ઘણા એક્યુરેટ આપણને એક મેસેજ આપી શકે છે અને અનુમાન આપી શકે છે. તો જેના હિસાબે અમને ખ્યાલ છે કે અત્યારે કયા સમયે કેટલું રેનફોલ થવાનું, કઈ સિચ્યુએશન થશે. લગભગ અમારી પાસે જે પ્રમાણે એલર્ટ છે, અત્યારે હાલમાં અમારી ટીમ રેગ્યુલર દર ચોમાસા પહેલાં એલર્ટ થતી જ હોય છે. પણ વિશેષમાં અત્યારે કહીએ તો તારીખ 30 અને 31, સોરી, તારીખ 30 અને 1 ઓગસ્ટ, આ બે દિવસે સ્ટેટ ગવર્મેન્ટની મોકડ્રીલ રાખેલી છે આખા ગુજરાત સ્ટેટની. તો જેની અંદર આખા રાજ્યમાં કોઈ બી ઇમરજન્સી આવે છે તો એ સમય દરમિયાન સંપૂર્ણ જગ્યાએ દરેક ટીમો કેટલી એક્ટિવ છે અને કેટલું એબલ છે એનું એક માપદંડ પહેલેથી એડવાન્સમાં ઝાંકવા માટે, કદાચ એમાં કંઈ પ્લસ માઇનસ કઈ વસ્તુ જરૂર લાગતી હોય તો એને પહેલેથી સુધારવા માટેની એક મોક ડ્રીલ પ્રેક્ટિસ રાખી છે, તો જેથી એક આઈડિયા આવી જશે પહેલેથી શું નવું થાય. આ સ્ટેટ ગવર્મેન્ટની છે, ગુજરાત સ્ટેટ ગવર્મેન્ટે રાખી છે, જેથી એક આગોતરી પહેલેથી થાય.
હમ
અને લગભગ અત્યારે હાલમાં ગરમીનો માત્રા વધારે હોવાના કારણે અત્યારે શરૂઆતના સમયના જે અત્યારે જે ટાઈમિંગ જે છે એમાં જે બી વરસાદ જે આવ્યો છે તો લગભગ તળાવોમાં ને આજુબાજુના જે રિસર્ચ એરિયા છે એમાં વહી જવાનું છે અને નદીઓમાં બી ફ્લો જાય છે, તો જેના કારણે એવું કોઈ ખાસ અત્યારે હવે જે ઓગસ્ટ પછીનો, હવે જે આ જુલાઈ પછીનો જે મહિનો જે હવે રહેવાના જે 2 મહિના આવે અમારા, હવે જે લગભગ સપ્ટેમ્બર, આમ જનરલી સપ્ટેમ્બર 5 સુધી વરસાદ આપણા ત્યાં ગુજરાતમાં પહેલાં પૂરો થઈ જતો, પણ અત્યારે ગ્લોબલ વોર્મિંગના કારણે એ કદાચ એકાદ મહિનાનો સમય ફેરફાર છે.
હમ હમ બરાબર.
એટલે હવે કદાચ એવું કહી શકાય કે જે હવે ચેલેન્જિંગ જે ટાઈમિંગ છે અમારા માટે જે આવવાનો એ હવેનો સમય છે. હવે જે સમય આવે ચેલેન્જિંગ ટાઈમિંગ છે એ લગભગ ઓગસ્ટ મહિનાથી લગભગ શરૂ થશે.
હમ
એ હવે જે બી વરસાદ પડે એ વરસાદની અંદર અમારે બધી જગ્યાએ તળાવમાં બધી જગ્યાએ પાણી ફ્લો બરાબર થઈ ગયા હોય, જેના કારણે એનો આગળ બીજો નેચરલ વે ના મળે, જેથી ફ્લડની પરિસ્થિતિ સર્જાતી હોય, તો એના માટેની પ્રિપેરેશન તૈયારીઓ અમારી પાસે હોય છે અને એ પ્રિપેરેશન કરીએ છીએ આગળ.
અચ્છા, બિલકુલ. ચેતનભાઈ, ખાસ રાજકોટ છે, જુનાગઢ છે, જેતપુર છે, જ્યાંથી આપ બિલોંગ કરો છો, શું માનવું છે કે જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે, ખાસ કરીને ખેડૂતો માટે આ વરસાદ કેવો કહેવાય? કારણ કે ઓલરેડી જે છે વાવણી તો થઈ ચૂકી છે, તો એ બિયારણની પરિસ્થિતિ, વાવણી કર્યું છે એની પરિસ્થિતિ શું છે? વાવણી લાયક કહીશું કે ખરેખર તો ધોવાણ લાયક આ વરસાદ છે? ચેતનજી.
જિગ્નેશભાઈ, ખેડૂતો માટે વરસાદ એમ તો વરદાન રૂપ જ હોય છે, પરંતુ વધુ પડતો વરસાદ પડે તો શ્રાપરૂપ પણ બની જાય છે.
હમ
અત્યારે જે વરસાદ વરસી રહ્યો છે ખેડૂતો માટે શ્રાપરૂપ બની ગયો છે, કારણ કે ખેડૂતોના ખેતર ધોવાઈ ગયા છે અને જે બિયારણ કપાસ અને મગફળીના બિયારણ વાવ્યા હતા એ પણ તદ્દન અમુક જુનાગઢ જિલ્લાના દ્વારકા જિલ્લા, પોરબંદરમાં આ બધી જગ્યાએ બિયારણ પણ નિષ્ફળ ગયા છે.
હમ
એક તો ખેડૂતોએ કપાસનું બિયારણ આ વખતે બે બે ત્રણ ત્રણ વખત ડુપ્લિકેટ બિયારણ આવ્યા હતા, એટલે બે ત્રણ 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 વાર વાવેલા હતા, માંડ માંડ ઉગીને મોટા કર્યા હતા બિયારણ.
હમ
અને આ બિયારણને વરસાદને વધુ પડતા વરસાદના હિસાબે ધોવાઈ ગયા ને કા સુકાઈ ગયા, પાણી ભરાઈ રહ્યા તો મગફળીને બિયારણ. એટલે ખેડૂતોને આ વર્ષ તમે જુઓ તો હજી તો વરસાદની શરૂઆત જ છે, તો પૈડા ઉપર પાટું થઈ ગયું, કારણ કે હવે એ ખેડૂતના ખેતર પણ અમુક ધોવાઈ ગયા છે. એ ખેતર રિપેર કરાવી અને પાછું વાવવાની સ્થિતિ બહુ લાંબા ગાળાની હોય છે અને ખેડૂત પાસે એટલે બધા પૈસા પણ હોતા નથી. એટલે ખેડૂતો અત્યારે મૂંઝવણમાં એ છે કે પેલા ખેતર રિપેર કરાવી ધોવાઈ ગયા છે એ, અને પછી બિયારણના પૈસા ક્યાંકથી ગોતીને પછી આખું ખેતરની અંદર વાવેતર કરી શકશે. એટલે ખેડૂત માટે આ સ્થિતિ બહુ ભયંકર છે. જે સ્ટાર્ટિંગ છે, એ તો આ શરૂઆત છે. તા હજી તો આગળનું જેવી રીતે સાહેબે વાત કરી, અજયભાઈએ વાત કરી કે ભાઈ હજી તો ઘણા બધા વરસાદનો હજી તો પાછળનું વેધર બતાવે છે, આવે વરસાદ છે, તો ખેડૂતો માટે હજી આનાથી પણ ભયજનક સ્થિતિ ઊભી થાય.
હમ
તો એના માટે ખેડૂતોને ખરેખર અત્યારે બહુ સ્થિતિ ખરાબ છે ગામડાની અંદર. હવે તમે જુઓ કે આ જુનાગઢ જિલ્લાની અંદર અને પોરબંદરમાં એકારે 12 થી 15 ઇંચ વરસાદ એકારે પડી ગયો.
હમ
હમણાં પાટણમાં જે રાજકોટ જિલ્લાનું ધોરાજીનું તાલુકાનું ગામ છે, ત્યાં 1 થી 12-13 ઇંચ વરસાદ પડ્યો. હવે 12-13 ઇંચ યજ્ઞેશભાઈ વરસાદ પડે એટલે ખેતરની અંદર જે પાક તો ઠીક છે, પણ ખેતરના જે પારા હોય ને એ બધું ધોઈને સાફ થઈ જાય. અને અમે ઘેડ વિસ્તારમાં ઘણા ટાઈમ પેલા વિસ્તારની અંદર મુલાકાત કરી હતી. ઘેડ વિસ્તારની અંદર તમે જાઓ એટલે ખેતરની અંદર પાણી તમારે ગોઠણ ગોઠણ લગીને તો ખેતરોમાં પાણી ભર્યા હોય. હવે આ અને ખેતરોમાં તમને આશ્ચર્ય થાય કે અમુક ખેતરો તો અમે એવા જોયા હતા 2-3 વર્ષ પહેલા ગયા ત્યારે, આ વર્ષે નહીં ખબર નથી, પણ 2-3 વર્ષ પહેલા જે વરસાદ હતો ત્યારે ગયા ત્યારે અમુક ખેતરમાં તો ખેતરમાં માછલા થઈ ગયા હતા.
બરાબર.
તો આવા પાણીના પ્રશ્ન હિસાબે ખેડૂતોને બહુ તદ્દન નુકસાની બહુ જાજી જતી હોય છે.
અચ્છા.
એટલે ખેડૂતો માટે આ વર્ષ કદાચ હજી વધુ વરસાદ પડશે તો ખેડૂતો માટે વરસાદ આમ વરદાન રૂપ હોય છે. અમારા જેતપુરના ખેડૂતો માટે આ વખતે વરસાદ અમારા જેતપુરમાં ઓછો છે, માપે માપે છે, એટલે વરદાન રૂપ છે. પણ એની જગ્યાએ તમે પાછું જુનાગઢ જિલ્લા અને પોરબંદર જિલ્લા અને દ્વારકા જિલ્લામાં તો સાપ રૂપ થઈ જાય, કારણ કે ત્યાં વધારે વરસાદ પડી ગયો, ધોવાણ થઈ ગયું છે. ખેડૂતો માટે બહુ આમ જોયું તો દુઃખ એનો આપણે સમજી ન ગઈએ એટલું બધું દુઃખ માટેના ખેડૂતો છે અમુક અમુક.
ઓકે, પણ આમ ઓવરઓલ શું કહેવાય, સૌરાષ્ટ્રની વાત કરીએ તો શું લાગે છે કે જે પ્રમાણે વરસાદ વરસ્યો છે કેટલા પ્રમાણમાં ખેડૂતોને નુકસાન છે અથવા ખાસ કરીને કેટલા ટકામાં નુકસાન છે એવું કહી શકાય ચેતનજી?
યજ્ઞેશભાઈ, મેં પેલા વાત કરી કે નુકસાનની ગણતરી તો આ વખતે થાય એમ જ નથી, કારણ કે ખેડૂતોને મેં ખેતર જો નુકસાન ખાલી કપાસ સુકાઈ ગયો હોય, મગફળી સુકાઈ ગઈ હોય, કોઈ રોગ આવ્યો હોય તો તમે પાછું ખેડીને વાવી શકો. પણ ખેતર એક વખત ધોવાય જાય તમારું તો ખેતરની અંદર પાછું માટી લઈ આવીને માટી ભરી અને ફરતી વાવેતર કરવામાં બહુ ટાઈમ લાગે.
અચ્છા.
એટલે ખેડૂતોને નુકસાન એટલે આમ જોવો એટલે 70, 60 થી 70% કે 70%, 90, 70%થી ઉપર નુકસાન ગણી શકો, કારણ કે હવે જે પાક વાવેતર કરવાનું થાય ચોમાસું પાક કદાચ નહીં વાવે, પણ શિયાળુ પિત્ત રવિ પાક વાવવો પડશે, કારણ કે ચોમાસું પિત્ત હવે કદાચ એ લોકો જે ધોવાઈ ગયા છે એ લોકોને ચોમાસું પાક વાવવો બહુ મુશ્કેલ છે, કારણ કે વરસાદ સતત ચાલુ ને ચાલુ હોય, વાવેતર કરવું તો કેવી રીતે કરવું? એટલે આ મોટો મોટો ઇસ્યુ ઉભો થાય છે. અને ખેડૂતોને મુખ્ય એ તકલીફ છે અત્યારે કે જે બિયારણના જે ભાવ હતા આ વખતે મગફળીના જે બિયારણના ભાવ હતા એ વીઘે લગભગ 2-2 હજાર રૂપિયાનું વીઘાનું બિયારણ લીધું હતું. તો આમ તમે 10 વીઘા જમીન એટલે 20,000 રૂપિયા તમે ખર્ચો કરી નાખ્યો, ખાતરની ગણો એટલે ખેડૂતોએ વીઘે 3-3 હજાર 4-4 હજાર રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો હતો.
અચ્છા.
તો ખેડૂતના નાનો ખેડૂત 10-12 વીઘાનો તો એની પાસે 50-60 હજાર રૂપિયા બિયારણ લેવાના માન માન ગોતી ભેગા કર્યા હોય તો ફરી પાછું બિયારણ લેવું, ખેતર રિપેર કરાવવું એના માટે એક અઘરું બાબત બની જાય. તો એના માટે ખરેખર જે સર્વે થવું જોઈએ. હવે ખેડૂતોને આશા એ છે કે તાત્કાલિક ધોરણે સર્વે થાય અને સર્વે થાય અને ખેડૂતોને જે નુકસાની ગઈ છે એ નુકસાની થોડી ઘણી ભરપાઈ થાય તો ખેડૂતો પાછો ઊભો થાય અને પાછું કંઈક વાવેતર નવેસરથી કરી શકે.
ચલો, પણ હવે
અને વરસાદની અંદર એવું છે.
ચેતનજી, સર્વે થાય અને સર્વે ક્યારે થાય, કારણ કે પરિસ્થિતિ તમે જે પ્રમાણે કહી રહ્યા છો કે આખા ખેતરો પાણીથી ભરેલા છે ને ઢીચણસમા પાણી છે, તો એ સર્વે કઈ રીતે કરવો એ પણ એક સવાલ છે. હું આવું આપની પાસે પણ ડોક્ટર અજય દાસ, જે પ્રમાણે વાત કરીએ કે આ વખતે ગરમી પણ એટલી સોલિડ પડી છે, એટલે ગરમીમાં ગરમી વધારે પડે છે, ઠંડીમાં ઠંડી વધારે પડે છે અને વરસાદમાં વરસાદ વધારે પડે છે, પણ અમુક પ્લેસ પર વધારે વરસાદ પડે છે.
जी।
તમે ઉત્તર ગુજરાતની વાત કરો તો વરસાદ નથી, ગાંધીનગર અમદાવાદમાં વરસાદ નથી. તો પછી સવાલ એ છે કે શું આપણે કોન્ક્રીટના જંગલો ઊભા કરીને ગ્લોબલ વોર્મિંગની જે અસર છે અથવા જે છેડછાડ કરીએ છીએ એ પરિસ્થિતિનું આ નિર્માણ થઈ રહ્યું છે, તો આવનારા દિવસોમાં શું પરિસ્થિતિ થઈ શકે અજયદાસ?
जी जी जी, देखिए जो जियोग्राफिकल कंडीशन है वो ये जियोग्राफिकल कंडीशन ये रीजन के ऊपर, एक एक पर्टिकुलर रीजन के ऊपर वो डिपेंड करता है कि आप कौन सी रीजन में आप रह रहे हो।
હમ
तो अगर आप देखिए, हम अगर बात करें कि अहमदाबाद का या तो गांधीनगर का, ये इतना सारे इंफ्रास्ट्रक्चरल डेवलपमेंट हुआ है कि इसके वजह से हमारे जो वेजिटेशन कवरेज है ना, एक पर्टिकुलर एरिया में वेजिटेशन कवरेज ही वहां पे डिसाइड करता है कि किस तरह से वहां पे रेनफॉल का परसेंटेज होगा। क्योंकि हम दरिया किनारे से लगभग 100 से 150 किलोमीटर 200 किलोमीटर दूर है, तो जब तक वो दरिया किनारे से वो जो वाटर वेपर आता है, तो वाटर वेपर आता आता है जब इस रीजन तक अहमदाबाद या गांधीनगर तक पहुंचता है तो वो ड्राई हो जाता है। तो वो कंडेंसेशन जो घनीभवन जो प्रक्रिया है वो प्रक्रिया कंप्लीट नहीं हो पाता है। जब तक वो कंडेंसेशन नहीं होगा, वो प्रोसेस कंप्लीट नहीं होगा, तब तक वो बारिश में तब्दील नहीं हो पाएगा। तो जिसके वजह से यहाँ पे वेजिटेशन कवरेज का बहुत जरूरी होता है। देखिए आप अभी अगर देखें तो साउथ गुजरात में लगभग वेजिटेशन कवरेज बहुत अच्छा है, खास करके आप सौराष्ट्र रीजन में देखिए जहां जहां पे हो रहा है काफी सारा बारिश हो रहा है, तो इस रीजन में ये सब इफेक्ट वेजिटेशन का ही है। अब वेजिटेशन का अगर परसेंटेज कम होता जाएगा तो इस तरह से हमें जो वेदर का छेड़खानी, कभी भी अगर क्लाउड ब्रास्ट होता है, अगर अचानक बहुत सारे बादल इकट्ठा हो जाता है तो अचानक बरसात हो जाएगा, 1 घंटा 2 घंटा बारिश हो जाएगा, बहुत सारा हेवी रेनफॉल अगर होता है वहां पे, तो मोस्ट प्रोबेबली कंक्रीट जो हमने बनाया है, इंफ्रास्ट्रक्चर जो डेवलप किया है, तो रन ऑफ नहीं हो पाएगा जल्दी।
હમ
<coughs> सॉरी, अगर रन ऑफ अगर नहीं होता है तो वाटर लॉक्ड हो जाएगा। <coughs> अब वाटर लॉक्ड होने के वजह से क्या होगा सर, वो जो एरिया है वहां पे काफी सारे दिक्कतें पैदा हो जाएगी, तो पूरा रोड ब्लॉकेज हो जाएगा, कहीं से आप निकल नहीं पाओगे, कहीं से अगर पूरा सब जो डेली रूटीन वर्क होता है वो भी सब रद्द हो जाएगा।
હમ
तो ये सब काफी सारी कठिनाई हमें मुश्किलें जो बढ़ती जाएगी, उसके हमें सामना करना पड़ेगा। तो हमें फोकस करना है कि जितने सारे हो सके कि वेजिटेशन का ग्रो हम करें, ग्रीन स्पेस हम ज्यादा बढ़ाए, ग्रीन स्पेस जितना बढ़ेगा उतना रेनफॉल होने का चांसेस हमारा बढ़ जाता है। अब ये इसका नजारा देखिए, रेनफॉल गुजरात में बहुत अच्छा खासा हो रहा है, बट साउथ के पोर्शन में सबसे ज्यादा है। इवन ह्यूमिडिटी जो है वो ह्यूमिडिटी भी डिपेंड करता है कि आपका वेजिटेशन कवर कितना है उसके ऊपर, क्योंकि वो रेनफॉल को अट्रैक्ट करता है और कंडेंसेशन प्रोसेस को, जो कंडेंसेशन प्रोसेस है उसको वो बढ़ावा देता है, और बढ़ावा देने से क्या होता है, रेनफॉल हेवी रेनफॉल होने के चांसेस बढ़ जाता है।
હા. હમ ઠીક હે. હવે ડોક્ટર હિતેશ, જે પ્રમાણે આપણે આ વાત કરી રહ્યા છીએ કે સર્ચ અને રેસ્ક્યુ જે કરવામાં આવે છે, ખાસ તો હજુ 24 કલાક ભારે વરસાદની આગાહી છે, તો શું કોઈ એક્સ્ટ્રા પ્રિપરેશન કરવાની હોય છે એનડીઆરએફ, કારણ કે આગાહી કરવામાં આવી છે? અને બીજું, તમારા તરફથી લોકોને કોઈ સૂચના આપવામાં આવે છે, જ્યાં કદાચ માની લો કે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં હેવી રેન થવાનો છે, તો તમારા તરફથી આવી કોઈ કાર્યવાહી કરવામાં આવે છે?
જનરલી વોર્નિંગ એલર્ટ અમારા તરફથી આપવામાં નથી આવતું. એ જે તે ડિસ્ટ્રિક્ટ સ્ટેટ જે કે સ્ટેટ ગવર્મેન્ટ જે છે એ આપતી હોય છે.
હમ
એનડીઆરએફ પ્રિપરેશન લગતી જેમ સાહેબે હમણાં જે વાત જે કરી ગીરની, એ જગ્યા એક્ઝેક્ટ એને કહેવાય છે માધાપર ગીર, એ આપણે સોમનાથ જિલ્લામાં આવતું હોય છે આપણે.
હમ
હવે એ જગ્યાનું લોકેશન એક ગુજરાતના એક એવા જગ્યા પર છે કે ત્યાં આગળ બધી જ નદીઓનું બધું પાણી જવાનું દરિયામાં, તો મોટાભાગની બધી નદીઓનું વહેણ એ બાજુ છે, જેથી થોડોક ઉપરના વિસ્તારમાં થોડો બી વરસાદ પડ્યો તો એનું વહેણ ત્યાં જ આવે છે.
બરાબર.
અને ત્યાં આગળ ખેતી એક એવી ત્યાં મૂળ છે કે ચોમાસા દરમિયાન ખેતી થોડી શક્ય નથી, પણ ચોમાસા બાદ ત્યાં આગળ ખેતીની અંદર જે ચણાનો પાક છે, જે દેશી ચણા એ લોકો લેતા હોય છે, બહુ સારામાં સારો પાક આવતો હોય છે અને વગર ખર્ચાની ખેતી એમની થતી હોય છે, લગભગ બહુ માઇનોર એક્સપેન્સિવ થતી હોય છે.
હમ
પણ એ જગ્યા પર અમારે બી રેસ્ક્યુના બહુ ચેલેન્જિંગ ફોર્સિસ હોય છે, જેને કે અત્યારે હાલમાં સેન્ટ્રલ ગવર્મેન્ટ દ્વારા તો એનડીઆરએફ ત્યાં આગળ સ્ટેન્ડ બાય કરેલી જ છે કે હાલમાં બી ત્યાં આગળ હેવી વોર્મમાં ઘણા બધા એનડીઆરએફ દ્વારા રેસ્ક્યુ ઘણા રિસ્પોન્સ મટીરિયલ્સ માટેનું ઘણો બધો સપોર્ટ કરવો છે.
હમ
અને એ તાલુકામાં ચેલેન્જિંગ શું, એક તો વાઇલ્ડ એનિમલ્સની જગ્યા છે, એટલે ત્યાં આગળ સાસર ગીર આવે છે. બીજું પાણીનો વેણ એટલો કરે છે અને એ કરંટ એટલો તેજ કરવાનો હોય છે કે ઇન્ટરનેશનલ વોટર્સમાં લઈ જાય છે.
હમ
એટલે કેવું કહે કે ગુજરાત જો કદાચ જો કંટ્રોલ બહાર નીકળી જાય એવા હેવી ફોર્સ, તો ઇન્ટરનેશનલ વોટર કે ભારતની બહાર બીજા દેશની અંદરમાં જતા રહે.
અચ્છા,
તો બહુ માધાપર ઘેરની જે જગ્યા છે બહુ ચેલેન્જિંગ જગ્યા છે અને બહુ અનુભવી અને સ્ટાફ જેવો છે એ જ ત્યાં જતો હોય છે. એટલે જનરલ એનડીઆરએફ અત્યારે હાલમાં ત્યાં સ્ટેન્ડ બાય છે અને એનડીઆરએફ ત્યાં આગળ ઘણું સારું એવું કામકાજ કરતી રહી છે.
રાઈટ.
તે ઉપરાંત હાલમાં અમારી ટીમને એક ટીમ, એક ટુકડી અમારી છે, 16 માણસ એક ટુકડી, ખાલી એક નાની ટુકડી ત્યાં આગળ છે, જે પ્રોપર ઘેરની અંદર છે, ઘેરનું જે વેણ છે એ જગ્યા પર છે.
હમ
ત્યાં આગળ હાલમાં એનડીઆરએફ સાથે કોઓપરેટિવ કામ કરે છે. તે ઉપરાંત જીએસડીએમએ દ્વારા જીએસડીએમએ વોલેન્ટિયર્સ બનાવવામાં આવે છે, એ વોલેન્ટિયર ટીમ બી ત્યાં ઘણી સારું કામ કરે.
હમ
એ સિવાય બી ખાસ એવું કહી શકાય પ્રસંગજનક રીતે કે ગુજરાત પોલીસની ટીમ બી બહુ સારું તેના રીતે હાલમાં કામ કરી રહી છે. હાલમાં એમનું કાર્ય નથી, એમનું કાર્ય લો એન્ડ ઓર્ડરનું છે, છતાં બી જે તાલીમ દરમિયાન જ્યારે ગુજરાત પોલીસ
બિલકુલ. હા, માનવતા બતાવે છે અને તમારી સાથે પણ સહયોગમાં કે સપોર્ટમાં રહેતી હશે ગુજરાત પોલીસ, હિતેશભાઈ.
ત્યારે એ લોકો એક ટ્રેનિંગમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ સબ્જેક્ટ છે, એમાં જે કંઈ બી અભ્યાસ કરવો છે એનો પૂરેપૂરો ઉપયોગ અને પૂરેપૂરો પોતાનો ભાગ.
હમ
એટલે એવું કહી શકાય દરેક ટીમો, દરેક સરકારી તંત્ર પરના જે બી સિસ્ટમ જે બનાવી છે આવી આપદાઓ સામે, મારે તમામ સિસ્ટમ ખૂબ વ્યવસ્થિત સારી રીતે કામ કરી રહી છે અને સ્પીડ કામ છે.
જી. ઓકે.
પણ આવવાવાળા સમયની અંદર ઘણું ચેલેન્જિંગ અમારી સામે ઊભું થશે એ ચોક્કસ છે.
ઓકે,
એની પ્રિપરેશન
ચલો, બિલકુલ આપે કહ્યું તે પ્રમાણે, હા, કારણ કે ઓગસ્ટ એન્ડ, અરે ઓગસ્ટની શરૂઆત જે આપે વાત કરી એ પણ બહુ જ ચેલેન્જિંગ છે, આપે કહ્યું તેમ. ચેતનભાઈ, હવે જે સર્વેની વાત આવે, માની લો કે આટલું બધું પાણી ભર્યું અને હવે ખેડૂતો સર્વે કરાવવાની વાત કરે અને પછી જયારે સર્વે લેટ થાય પાણીના કારણે, એટલે ખેડૂતો એમ બૂમો પાડે કે હવે આટલો લેટ સર્વે થયો છે તો કેવી રીતે અમને વળતર પ્રોપર મળશે? તો કેવી રીતે આનો સર્વે થાય અને સરકાર પાસે કયા પ્રકારની તમે અપેક્ષા રાખો છો? કારણ કે એવું કહેવાય છે, સરકારના અધિકારીઓ એમ કે છે ખેડૂતોને ગમે તેટલું આપીએ તો ઓછું જ પડે છે.
સર્વે કરવામાં આમ જુઓ તો કોઈ મોટી વાત નથી, કારણ કે કોઈ વિસ્તાર હોય, કોઈ વિસ્તારની અંદર બધા વિસ્તાર ડૂબ ન થઈ ગયા, પાણી ન ભરાઈ ગયા હોય.
હમ
અમુક વિસ્તારમાં પાણી હોય તો તમે ત્યાં અમુક જગ્યા ઉપર જઈ શકો એવી સ્થિતિ તો હોય જ છે. તમે પગ ગોઠણ ગોઠણ પાણી હોય, તમે ખેતરને લગી તો પહોંચી શકો, એવું કઈ ન પહોંચે એવું હોતું નથી. પરંતુ આજ દિન સુધી સર્વેની અંદર એવું કરવામાં આવે છે કે ગામ સેવકને સર્વે સોંપવામાં આવે તો ગામ સેવક એ 20-25 ગામ વચ્ચે એકલો એક જ હોય.
હમ
હવે એને પોતાના કામ એવડા બધા હોય, સરકારી અધિકારીને પોતાના પણ કામ હોય છે, અને નવું કામ સોંપવામાં આવે તો એ ગામ સેવક 20-25 ગામ વચ્ચે એકલો હોય તો એ સર્વે કરી જ ન શકે, કોઈ દી પહોંચી જ ન શકે. કારણ કે મેં ખુદે ઘણી વખત ગામ સેવક ઉપર પ્રેશર કર્યું છે એક બે વખત સર્વેના બાબતમાં. એટલે મને એને આ એની પોતાની વ્યથા કીધી, ચેતનભાઈ કે હું મારી પાસે 25 ગામ છે કે તો 25 ગામમાં હું એકલો કેવી રીતે પહોંચી શકું?
હમ
અને સર્વે કરવું હોય તો મારે કે મારી ટીમ જોઈએ, મારી નીચે બે ત્રણ જણા જોઈએ, મારી પાસે કોઈ નહીં, એકલો હું માણસ કેવી રીતે બધી જગ્યાએ પહોંચી શકું?
હમ હમ
એટલે નીતિ ખરેખર હોય સર્વે કરવાની તો તમે જેવી રીતે ચૂંટણીમાં સરકારી અધિકારીનો ઉપયોગ કરી અને બધી ચૂંટણીનું કાર્યવાહી પૂરી કરવામાં આવે છે, શિક્ષકોને બધાને લગાડી દેવામાં આવે છે, તો સર્વેનો ટાઈમ માત્ર 8થી 10 દિવસનો હોય છે. 8થી 10 દિવસમાં સર્વે થાય તો વ્યવસ્થિત થઈ શકે. નહીતર ખેડૂતોના ખેતરમાં પાણી ખાલી થાય એટલે ખેડૂતો પોતાની માટી ભરીને વાવેતર કરવાની પ્રક્રિયા ચાલુ કરી દેવાના હોય છે. કારણ કે એ કઈ વાટજૂન બે સર્વે કરવાનો આવે અને સર્વે કરી જાય, તો એના માટે ખરેખર પગલાં એવા લેવા જોઈએ કે તમારા તલાટી મંત્રી હોય, ગામ સેવક હોય, ખેતીવાડી અધિકારી હોય, બીજા અન્ય અધિકારી હોય, આ બધા અધિકારીઓને 8 દિવસ માટે જેવી રીતે ચૂંટણીમાં આપણે ઓર્ડર કરી છે એવી રીતે ઓર્ડર કરી અને ગામડે ગામડે એ ખેડૂતોને ત્યાં વાડીએ વાડીએ ગામમાં સરપંચ હોય છે, સરપંચને લઈ અને વાડીએ વાડીએ ગામનો પંચાયતનો પટાવાળો હોય છે, આ બધાને વાડીએ લઈ ખેતરે લઈ અને સર્વે કરે તો મને એવું લાગે છે 5 દિવસમાં સર્વે પૂરું થાય, 8 દિવસની જરૂરત જ ન પડે.
હમ હમ
અને સરપંચો અને ગામના પટાવાળા તલાટી મંત્રીને ક્યાં પાણી ભરાણા છે બધી ખબર હોય છે.
બરાબર,
તો સર્વે ચોખ્ખું થાય, વ્યવસ્થિત થાય તો વળતર પણ ખેડૂતોને મળે.
બરાબર.
પણ દર વખતે શું કરવામાં આવે છે કે એક જ વ્યક્તિને સર્વેની કામગીરી સોંપી દેવામાં આવે છે અને એ વ્યક્તિ ગામની અંદર પંચાયતે કોઈ જતો નથી, નથી કોઈ મંત્રીને કોઈને મળતો. મંત્રીને મળે તો મંત્રી એમ કહે છે હું નવરો નથી, તો મંત્રી એનું કામ નથી કરતો. તો આ જે ગામ સેવક છે, આવો કોઈ અધિકારી એકાદા હોય ખેતીવાડી, એ કેવી રીતે પહોંચી શકે? એટલે શક્ય થતું નથી. ખરેખર શક્ય કરવું હોય તો આ સિસ્ટમની અંદર વ્યવસ્થિત માણસોને, પ્રોપર જે માણસો છે ગામના જે, એ લોકોને ભેગા લઈ અને સર્વે કરવામાં આવે તો ખેડૂતોને વળતર પણ મળે ને કેવડું નુકસાન ગયું છે એનું સાચું તારણ મળે.
જી, બિલકુલ. આ બધાની વચ્ચે બિલકુલ ચેતનભાઈ, આ બધાની વચ્ચે પાછી મનસા પણ હોવી જોઈએ.
બાકી કોઈ તારણ સાચું મળે.
મનસા હોય તો બધું જ થતું હોય છે.
હા,
પણ ખાસ ડોક્ટર અજય, યસ, ડોક્ટર અજય દાસે કહ્યું કે આવનારા 24
એ મહત્વનું છે.
હેલો,
કલાકમાં ખબર પડી જશે કે કયા પ્રકારની પરિસ્થિતિ છે. અને દક્ષિણ ગુજરાતમાં એમણે કહ્યું કે વધારે વરસાદ છે, ખાસ કરીને વલસાડ, નવસારી, બિલીમોરા, વ્યારામાં વરસાદ વધારે છે. અમદાવાદમાં જે રેન ફ્લોની વાત કરીએ થોડો ઓછો ચોક્કસ છે, પણ આવનારા દિવસોમાં એ પણ વધી શકે છે. વધારો આ જરૂરિયાત છે. ક્લાઇમેટ ચેન્જ જે થઈ રહ્યું છે, આવનારા દિવસોમાં ભયંકર પરિસ્થિતિ ઊભી કરી શકે છે, ડોક્ટર અજય દાસે કહ્યું. ડોક્ટર હિતેશ પટેલે કહ્યું કે સેટેલાઇટ દ્વારા મેસેજ મળી જતા હોય છે કે અનુમાન થતું હોય છે ક્યાં કેટલો વરસાદ પડતો હોય છે, શું છે. અને ખાસ એમણે કહ્યું કે જુલાઈ એન્ડ અમારા માટે બહુ અઘરું છે અને ઓગસ્ટની શરૂઆત, એટલે આ વસ્તુ છે એમાં આમ તો સપ્ટેમ્બર સુધી વરસાદ આવતો હોય છે, પણ અત્યારે જે પરિસ્થિતિ છે ગ્લોબલ વોર્મિંગની એને લઈને ઓગસ્ટ સુધી અમારે ખૂબ જ ધ્યાન આપવું પડે છે. અને હવે જે ચેલેન્જિંગ કામ છે હવે શરૂ થશે અને ચેલેન્જિંગ સિચ્યુએશન ક્યારેક ક્યારેક આવી જાય છે, પણ ક્યારેક પોલીસ પણ એમને મદદ કરતી હોય છે. અને ચેતન ગઢિયાએ કહ્યું એમ કે વરસાદ ક્યાંક,
હેલો સાહેબ, થોડું હેલો,
જી જી બોલો
થોડુંક સાહેબ સર્વેની વાત કરીએ એમાં થોડીક વાત કરી, કારણ કે એક અમારો સેટેલાઇટ અમારે ફંક્શન એક હતો.
બોલો બોલો,
અત્યારે હાલની અંદર ભારતની અંદર સર્વે માટેની બહુ ઘણી એડવાન્સ ટેકનિક આવી છે.
ઝડપથી 30 સેકન્ડ.
જેમ સાહેબે જે વાત જે કરી હમણાં એ પણ જે ગ્રામ સર્વે માટે જવાનું હોય છે, પણ અત્યારે હાલમાં સેટેલાઇટના માધ્યમે ઇમિડિયેટલી એક્શન ખ્યાલ આવી જતો હોય છે કે અત્યારે જે બધે અત્યારે 7-12 બધું ઓનલાઈન થઈ ગયું છે, સિસ્ટમ આખી ઓનલાઈન અપલોડ થઈ ગઈ છે.
યસ, હા,
તો સેટેલાઇટના માધ્યમથી એક્ઝેક્ટ ખબર પડી શકે છે કે કયા ખેતરમાં કયા ખેડૂતને કેટલું નુકસાન થયું છે, વરસાદના કારણે થયું છે કે અન્ય કોઈ કારણ, એનું એક્ઝેક્ટ ખબર પડે. તે ઉપરાંત એના પાકનો કેટલો ગ્રોથ થયો છે એટલી હદ સુધી અત્યારે હાલમાં ખ્યાલ આવી જતું હોય છે.
રાઈટ,
એટલે સર્વે અત્યારે ઘણો આસાન છે, પણ જે વાત જે કહીએ કે મેન્યુઅલ, એક તો એ તો આપણે ટેકનોલોજી મેન્યુઅલ બી ત્યાં માણસે જવું પડતું હોય છે, તો એ ઘણું યુઝફુલ.
બિલકુલ. હમ
અત્યારે હાલમાં આપણા પોતાના સેટેલાઇટને કારણે ઘણું બધું એડવાન્સ. અત્યારે જે મહિનો નીકળ્યો, વર્ષો નીકળ્યો, એવો ટાઈમ ન જાય. અત્યારે માત્ર 15 થી 20 મિનિટનું કામ હોય છે.
હમ
પર્ટિક્યુલર એક જ ખેતરની અંદર જોવા મળે કે કેટલું નુકસાન છે અને એની આજુબાજુ કેટલું પાણી ડીપમાં છે અને કેટલું લોસ છે, એ બધું ખબર પડશે.
બિલકુલ બિલકુલ હિતેશભાઈ, યસ યસ યસ, બિલકુલ. તો ચેતનભાઈએ કહ્યું કે વરસાદ ક્યાંક વરદાનરૂપ તો ક્યાંક શ્રાપરૂપ બનતો હોય છે, પણ ક્યાંક જે ખેતરો ધોયા છે, બિયારણને નુકસાન પહોંચ્યું છે, નકલી બિયારણની પણ એમણે વાત કરી અને પરિસ્થિતિ ખૂબ કપરી છે. જુનાગઢ, દ્વારકા, પોરબંદરમાં ભયંકર નુકસાન ખેડૂતોને છે અને એક ગ્રામ સેવકને જ્યારે સર્વેની જવાબદારી સોંપે અને 25 ગામ હોય તો કેવી રીતે સર્વે કરી શકે? અને ખાસ તો ખેડૂતો આ સર્વેની રાહ ના જુએ, કારણ કે એને તો પાણી ભરાયું, પાણી ઓસરે એટલે સીધું જ બીજું વાવેતર કરવાનું હોય, પાક મેળવવાનો હોય. પણ જે પ્રમાણે ડોક્ટર હિતેશ પટેલે કહ્યું એમ ટેકનોલોજીનો, સેટેલાઇટનો જો ઉપયોગ કરવામાં આવે તો પણ સર્વે થઈ શકે છે, પણ આ બધાની પાછળ એક મંશા પણ જરૂરી છે. એનીવે, તો આ મેઘરાજાની રી એન્ટ્રીને લઈને કયા પ્રકારની અસરો છે એની એક ચર્ચા કરવાનો લોકમંચમાં પ્રયાસ કર્યો અને આ જ પ્રયાસના ભાગરૂપે ડોક્ટર અજય દાસ, ડોક્ટર હિતેશ પટેલ, ચેતન ગઢિયા ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર, thank you.
Thank you.
તો દર્શક મિત્રો, આ હતી ખાસ મેઘરાજાની ધમાકેદાર રી એન્ટ્રીની. ફરી મળીશું લોકમંચમાં નવા વિષય સાથે. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.